નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં વરસાદના કારણે વિવિધ સ્થળે ભૂવા પડ્યા હતા, જે અંતર્ગત મેયર શ્રી મીરાબેન પટેલે ધોળાકુવા અને સેક્ટર 3 ખાતે રૂબરૂ સ્થળ પર પહોંચ્યા હતા અને સમસ્યા દૂર કરાવી હતી. ત્યારબાદ સવારે સેક્ટર 2 અને સેક્ટર 3 ખાતે રૂબરૂ સ્થળ પર પહોંચીને લોકો સાથે વાત કરી તેમજ અધિકારી કર્મચારીઓને સાથે રાખીને તાત્કાલિક સમસ્યા દૂર કરાવી હતી. મેયરશ્રીએ લોકોને કોઈપણ પ્રકારની સમસ્યા ના પડે તે માટે કર્મચારીઓને કડક સૂચના આપી હતી. આ દરમિયાન કાઉન્સિલરશ્રીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર સેક્ટર 7માં સરકારી પ્રાથમિક શાળા અને સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર સેક્ટર 7માં સંયુક્ત ઉપક્રમે પ્રવેશોત્સવ સંપન્ન થયો, જેમાં શ્રી અનુપમ આનંદ આઈએએસ, શ્રમ કમિશનર, ગુજરાત સરકાર, ગાંધીનગર તેમજ લાયઝન અધિકારી મૃગેશ કુમાર શાહ, વહીવટી અધિકારી, મહાનગરપાલિકા ગાંધીનગર તેમજ શાસનાધિકારી શ્રી હેમાંગભાઈ ભટ્ટ સાહેબ સાથે સેક્ટર 7 કોઓર્ડિનેટર શ્રી અશોકકુમાર ચૌધરી સીઆરસીના સાનિધ્યમાં પ્રવેશ ઉત્સવ શૈક્ષણિક વર્ષ 2024-25ની ઝલક નિહાળી હતી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી, ગાંધીનગર શાખા સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યા મંદિર સેક્ટર 7 માંગ તારીખ 1 જુલાઈ 2024ના રોજ ઇન્ચાર્જ આચાર્ય તરીકે શ્રીમતી હિનાબેન ધીરુભાઈ દેવાણી અને સુપરવાઇઝર તરીકે શ્રી પ્રકાશભાઈ એસ પટેલની નિમણૂક કરવામાં આવી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.